જય શ્રી કૃષ્ણ મિત્રો, હું પલ્લવી જોશી, તમારું સ્વાગત છે તમારી પોતાની ચેનલ પલ્લવી જોશી કિચનમાં. મિત્રો, તડકો ખૂબ પડવા લાગ્યો છે અને બજારમાં જ્યુસી ફ્રૂટ પણ ખૂબ જ આવવા લાગ્યા છે. એમાં પણ દ્રાક્ષ એ સૌની પ્રિય છે. તો આપણે દ્રાક્ષમાંથી બે રેસીપી બનાવીશું. એક રેસીપી તે છે દ્રાક્ષની કેન્ડી અને બીજી છે દ્રાક્ષનું જ્યુસ. તો આપણે સૌ પ્રથમવાર દ્રાક્ષને સારી રીતે ધોઈ લેશું. તો અહીં મેં એક વાસણમાં પાણી લીધેલું છે, તેમાં મેં થોડું વિનેગર, થોડું મીઠું નાખી અને ધોઈ લીધેલી છે. આપણે આ દ્રાક્ષને 15 મિનિટ માટે વિનેગર અને મીઠાના પાણીમાં પલાળી રાખશું અને ત્યાર પછી 2થી 3 ચોખ્ખા પાણીએ આપણે દ્રાક્ષને ધોઈ લેશું. તો આ રીતે મેં દ્રાક્ષને ધોઈ લીધેલી છે. ઘણીવાર મિત્રો, દ્રાક્ષ ખાધા પછી આપણા ગળામાં બળતરા થાય છે, ઘણી વખત ઉધરસ પણ થઈ જાય છે, કારણ કે સૌથી વધારે દ્રાક્ષમાં જે આપણે કેમિકલનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે નુકસાન કરે છે. તો બસ આ રીતે આપણે સારી રીતે દ્રાક્ષને ધોઈ લેવાની છે.
દ્રાક્ષ ધોવાઈ જાય એટલે આપણે એક મિક્સચરના નાના જારમાં આ બધી દ્રાક્ષ છે તે આપણે એડ કરી દઈશું અને સાથે જ આપણે આમાં બીજા મસાલા પણ નાખી દઈશું. તો અહીં મેં 2થી 3 ચમચી જેટલી ખાંડનો ઉપયોગ કરેલો છે. તમે ખાંડનો ઉપયોગ ના કરવો હોય તો તમે ગોળ પણ નાખી શકો છો અને સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આપણે આમાં 2થી 3 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું,
થોડું એવું મીઠું અને ચાટ મસાલો પણ નાખીશું. ફ્રેન્ડ્સ, આ જે શરબત છે તે પીવામાં ખૂબ જ સરસ લાગે છે. સ્વાદમાં તો તે સારું લાગે જ છે, પરંતુ અત્યારે ઉનાળામાં દ્રાક્ષ ખાવાના ફાયદાઓ પણ ઘણા છે. તો હવે આમાં આપણે થોડા ફુદીનાના પાન પણ એડ કરીશું. ફુદીનાના પાન છે જે આપણા શરીરમાં તાજગી લાવે છે. તો આપણે હવે આને મિક્સરમાં ક્રશ કરી લેશું. તમે આમાં થોડું એવું ઠંડુ પાણી પણ નાખી શકો છો. મેં અહીં બરફના 2થી 3 ટુકડા નાખ્યા છે. હવે આપણે આને સરસથી ક્રશ કરી લેશું. ક્રશ થઈ જાય એટલે આપણે તેને જો તમે ગળણીથી ગાળવા માગતા હો તો તેને ગાળી પણ શકો છો, પણ મેં આને એમનેમ જ રાખ્યું છે. હવે હું આને ઠંડુ કરવા માટે ફ્રીઝમાં મૂકી દઈશ અને સાથે તરત જ બાજુમાં આપણે આપણી કેન્ડી પણ બનાવી લેશું. આપણી કેન્ડી આપણે ફટાફટ બનાવી લેશું, કારણ કે આ કેન્ડી મને ખૂબ જ ભાવે છે. તો હું એક બરણીમાં આપણે જે સાઈડમાં મૂકેલી હતી તે દ્રાક્ષ નાખીશ અને સાથે જ તેમાં મરચું, મીઠું, ચાટ મસાલો અને જો તમારી પાસે ફુદીનાનો પાનનો ભૂકો હોય તો તમે એ પણ નાખી શકો છો. થોડો એવો લીંબુનો રસ નાખી હું બધું સરસથી તેને મિક્સ કરી લઈશ. આ ખૂબ જ સરસ એવા આપણી આ કેન્ડી બનવાની છે, જે નાના મોટા સૌને ભાવશે. આપણે આમાં લીંબુનો રસ એડ કરી અને હું સરસ રીતે આને ચલાવી લઈશ.
પછી આપણે આને તરત જ ફ્રીઝરમાં મૂકી દઈશું. જે બરફનું ખાનું આવે છે ને તેમાં આપણે આને 4થી 5 કલાક સુધી રાખીશું. ત્યાર પછી તમે જોશો કે આપણી કેન્ડી તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે 4થી 5 કલાક મેં ફ્રીઝરમાં રાખ્યા પછી આપણી કેન્ડી તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમે આને એકવાર ખાશો તો મારી 100% ગેરંટી છે કે તમે આને વારે વારે ચોક્કસથી બનાવશો. આ એટલી ચટપટી અને સ્વાદિષ્ટ બને છે. વાહ, મને તો જોતાં જ ખાવાનું મન થઈ ગયું અને મેં તે પૂરી પણ કરી નાખી. અને હવે હું આપણું શરબત બનાવીશ. તો અહીં મેં 2 ગ્લાસ લીધા છે. બંને ગ્લાસમાં બરફના ટુકડા નાખ્યા છે. હવે આપણે જે બરફના ટુકડા નાખ્યા છે તેના ઉપર આપણું બનાવેલું જે શરબતનું મિશ્રણ છે તે એડ કરીશું. તો મેં બંને ગ્લાસમાં 2થી 3 ચમચા જેટલું તે શરબતનું મિશ્રણ એડ કરેલું છે. હવે હું આ શરબત ઉપર સ્પ્રાઇટ નાખીશ. જો તમારે સ્પ્રાઇટનો ઉપયોગ ના કરવો હોય તો તમે તેમાં પાણી પણ નાખી શકો છો. મિત્રો, સ્પ્રાઇટ નાખવાથી આ શરબતનો ટેસ્ટ એકદમ રેસ્ટોરન્ટમાં જે આપણે પીવા જઈએ છીએ અને મળે છે ને એ જ રીતના શરબતનો ટેસ્ટ મળશે. તો તમે સ્પ્રાઇટનો ઉપયોગ જરૂરથી કરજો.
અને જો તમારે બહારના કોઈ ઠંડા પીણાનો ઉપયોગ ના કરવો હોય તો તમે ઠંડુ પાણી પણ એડ કરી શકો છો. આ શરબત પાણીમાં પણ ખૂબ સરસ લાગે છે. હવે હું તેમાં 2-4 ફુદીનાના પાન અને દ્રાક્ષથી હું તેને ગાર્નિશ કરીશ. મિત્રો, આ શરબત પીવામાં ખૂબ જ સરસ લાગે છે અને પીતા જ શરીરમાં ઠંડક પહોંચાડે છે અને નવી એનર્જી પણ લાવે છે. તો ફ્રેન્ડ્સ, આ બંને રેસીપી મારી ખૂબ જ પ્રિય છે, તો એક વખત તમે આને જરૂરથી બનાવજો. જય શ્રી કૃષ્ણ.